એક જ દવા અને બધી જીવાતોનો અંત. હા મિત્રો, એ છે ટોલફેરા. ચાલો હવે ખેડૂત મિત્રના મોઢેથી જ સાંભળીએ બાર ટોલફેરાનું સાચું રિઝલ્ટ.
નમસ્કાર ખેડૂત મિત્રો, KHETI KA JATAN YouTube ચેનલમાં આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ઉપસ્થિત છીએ વલભીપુર તાલુકાના નવા ગામ મુકામે, કે જ્યાં પ્રગતિશીલ ખેડૂત એવા ચંદુભાઈ, કે જેઓ સિત્તેર વીઘાનું આ પૂરું ફિલ્ડ છે, તેમાં યુકે અગિયાર જીરો બે કરીને જે વેરાયટી છે તેનું વાવેતર કરેલું છે. પૂરું ફિલ્ડ તમે જોઈ શકો છો. વેરાયટીની ખાસ વાત કરીએ તો થોડીક લેટ વેરાયટી છે, જેના હિસાબે આજે તારીખ બાર નવ બે હજાર પચીસની આજે ડેટ છે. હાલ ફ્લાવરિંગ ચાલુ એવું સારું એવું ચાલુ થયું છે. જે સિરીઝમાં અને નજીક નજીક ઝીંડવાની જે વાત કરીએ તો આમાં દેખાય છે તમને. પ્લસ વેરાયટી રૂવાટીવાળું પાન હોવાથી એકદમ ગ્રીનરી છે, કવા બહુ ઓછો લાગે છે, સકિંગ પેસ્ટ સુસિયા પ્રકારની જીમામ તમા જીમાન ઓછી લાગે છે. ચંદુભાઈનો પહેલાં પરિચય લઈશું કે આ વેરાયટી તમને અધર વેરાયટી કરતાં કેવી લાગી. તો ચંદુભાઈ, તમારું આખું નામ?
ચંદુભાઈ વસરામભાઈ સવાણી, ગામ નવાગામ, તાલુકો વલભીપુર,
જિલ્લો ભાવનગર.
જિલ્લો ભાવનગર.
તો ચંદુભાઈ, અધર વેરાયટી કરતાં આ વેરાયટીમાં તમને કેવો?
મને બહુ ખૂબ સરસ લાગ્યું છે,
વેરાયટી ટૂંકમાં સારી છે, થોડીક લેટ વેરાયટી છે એટલે બીજી વેરાયટીમાં સારું એવું ઝીંડવું બને છે.
સારી છે.
આમાં અત્યારે ઝીંડવું બનવાની શરૂઆત થઈ છે. તો ખેડૂત મિત્રો, તમે વેરાયટી જોઈ શકો છો. અને આજથી દસેક દિવસ પહેલાં જે સહારા ઇન્ટરનેશનલ કંપનીનું ટોલફેરા આવે છે તેનો ઉપયોગ કરેલો છે. આના રિઝલ્ટ વિશે તો વાત કરીએ તો મોટા ભાગના સહારા ઇન્ટરનેશનલ ટોલફેરા આવે છે એનાથી વાકેફ જ હોય છે અને મોટા ભાગના ખેડૂત મિત્રોએ આનો ઉપયોગ પણ કરેલો છે અને સારા એવા રિઝલ્ટ પણ મેળવેલા છે. તો ટોલફેરાની વિશેષમાં વાત કરીએ તો એક જ દવા અને તમામ જીવાત સાફ, જે સહારા ઇન્ટરનેશનલનું સ્લોગન છે. તો ચંદુભાઈ, આ જે કંપનીવાળા કહે છે કે એક જ દવા મારી અને તમામ જીવાત સાફ થઈ જાય, તો એવું રિઝલ્ટ મળે છે?
હા હા, ખરેખર વાત સાચી છે.
તો હાલમાં આ કપાસમાં દસેક દિવસ પહેલાં મોલોના સારા એવા એટેક હતા. જે ડોકામાં મોલો હતો તે બે પડખામાં દવા મારે અને ઘાટે છંટકાવ કરે તો તમામ સાફ થઈ જાય છે. અને ટોલફેરા છાંટ્યા પછીની તમે આ ગ્રીનરી જોઈ શકો છો, નવી ફૂટ જોઈ શકો છો. અને આ દવાનો બેથી ત્રણ વાર કે ચાર વાર છંટકાવ કરવા છતાં પણ કોઈ આડઅસર નથી. પાન બરડ થવું, કડક થવું કે કપા પાકોટી જવો એવા કોઈ પ્રશ્ન સહારા ઇન્ટરનેશનલનું જે ટોલફિન પાયરેટ પંદર ટકા આવે છે એમાં કોઈ આડઅસર નથી. તમે પૂરું ફિલ્ડ જોઈ શકો છો. ચંદુભાઈ, આના બે છંટકાવ આપણે કર્યા છે.
હા,
આજથી દસેક દિવસ પહેલા આનો એક રાઉન્ડ કરેલો છે.
આ દસ દિવસ પહેલા એક રાઉન્ડ કરેલો છે. તો
દસેક દિવસ થઈ ગયા હોવા છતાં તમે કપાની ગ્રીનરી જોઈ શકો છો, એની કુણપ જોઈ શકો છો. પૂરું ફિલ્ડ બતાવજો.
એકદમ ચોખ્ખો કપા છે. તો ચંદુભાઈ, બીજા ખેડૂત ખેડૂત મિત્રને સલાહ આપશું કે આ વેરાયટી અને આ દવાનો ઉપયોગ કરાય કે કેમ?
ખરેખર સારી છે વસ્તુ, બંને સારી છે.
વેરાયટી પણ સારી છે અને દવાના રિઝલ્ટ પણ સારા.
વેરાયટી કપાસની સારી છે, દવા દવાનું રિઝલ્ટ સારું છે.
સમથિંગ કેટલું, દસક દિવસનું રિઝલ્ટ કહી શકાય ખરા?
આ દસ દિવસ તો થઈ ગયા છે મેં દવા છાંટી એને.
ઓકે, અસ્તુ.
વધુ માહિતી માટે રૂબરૂ મુલાકાત લો. શાખા નંબર એક, Yamuna Seeds and Chemicals, Botad, Mukeshbhai Jivani. શાખા નંબર દો, યમુના સેલ્સ કોર્પોરેશન, રોહિશાળા, મનીષભાઈ ડાવરા. આ સિવાય અમારી બીજી કોઈ શાખા નથી.